પારડી તાલુકાના પલસાણા ગામમાં આજ રોજ તારીખ 7મી મેના રોજ વહેલી સવારથી જ મતદાર ભાઈ બહેનો મતદાન બૂથમાં આવી ગયા હતા. સરપંચ રાધિકાબેન પટેલ અને ડેપ્યુટી સરપંચ કલ્પેશભાઈ નાયક બંને જણાની આગેવાની હેઠળ આજે મતદાર ભાઈ બહેનોએ ઉત્સાહપૂર્વક મતદાન કર્યું હતું. ખાસ વાત જાણવા જેવી તો આ છે કે આ ગામમાં સર્વપ્રથમ 9 બહેનોએ નારી શક્તિ વંદના કાર્યક્રમ હેઠળ 9 બહેનોએ મતદાન કર્યો હતો અને મતદાન બાદ તેઓ ખૂબ જ પ્રસન્ન થઈને નારી શક્તિ વંદના કાર્યક્રમ હેઠળ મતદાન કર્યો હોવાનું જણાવ્યું હતું. ખૂબ જ ઉત્સાહપૂર્વક 9 બહેનોએ મતદાન પ્રથમ કર્યા બાદ વિશાળ સંખ્યામાં વહેલી સવારથી જ ગ્રામજનો આવી જઈને મતદાન કર્યો હતો અને શુભ શરૂઆત કરી હતી. નારી શક્તિ વંદના હેઠળ જે કાર્યક્રમ થયો એ ખૂબ જ સુંદર હતો.
કઈ રીતે આજે તમે વોટિંગ કર્યું છે ને કયા આયોજનથી કર્યું છે?
આજે વોટિંગ કર્યું કારણ કે આપણો મતનો અધિકાર છે ને મત જો આપણે 5 વર્ષે ચૂંટણી આવે જ છે અને તે જો આપણે મતનો ઉપયોગ ન કરીએ તો ખરેખર આપણા જેવા કંઈ મૂર્ખ કહેવાય નહીં. ને આ વર્ષે તો યત્ર નાર્યસ્તુ પૂજ્યન્તે તત્ર રમન્તે દેવતા. નારી એક આગળ પડતી, દરેક જગ્યાએ નારીનું સન્માન થવું જ જોઈએ ને થતું જ છે. એટલે આ વર્ષે નારીના સન્માન સ્વરૂપે પણ દરેક બહેનો આગળ છે અને બહેનો દરેક ક્ષેત્રમાં આગળ છે. પહેલો આપણો હક છે. અમે 9 નારીઓ પહેલાં અહીંયા મત આપ્યો, મત આપણો આપી દીધો અને પછી હવે આ
થાણા ગામે આ અમારા 3 બૂથ છે. એ 3 બૂથ દરમિયાન દરેક બૂથ ઉપર નારી વંદના કાર્યક્રમ અંતર્ગત 9 નારીઓએ પ્રથમ મતદાન કર્યું છે. અને આજે લોકસભાની ચૂંટણીમાં આપણે આપણો મત આપવાનો અધિકાર છે અને મત આપવાનો અધિકાર છે અને મતદાન કરીને આપણે આપણું જે દેશના વિકાસમાં જે આપણો ભાગ છે એ ભજવવો જોઈએ. દરેક દેશના નાગરિકોએ આપણો મત આપવાનો અધિકાર છે એનો ઉપયોગ કરવા જોઈએ અને એ પ્રથમ કાર્ય છે આપણું આજનું મહત્ત્વનું, તે પૂર્ણ કરવા જોઈએ. આજે પલસાણા ગામે અમે 100% મતદાન કરાવીશું બધા જ લોકોને, એ અમારી તકેદારી રાખીશું અને આ ચૂંટણીને અમે સારી રીતે સફળ પાર પાડીશું.
ભારત માતા કી જય! જય હિન્દ! જય હિન્દ! જય હિન્દ!
ભારત માતા કી જય. જય હિન્દ. જય હિન્દ. વંદે માતરમ. વંદે માતરમ. ભારત માતા કી જય. જય હિન્દ. જય હિન્દ.
આપણે અમે કે તો તમને ખબર પડે બધાને કે આવું થતું છે.
બહુ લાંબુ કામ છે.
આ પેલા
મારું નામ અજીતભાઈ તાડવાલા. ચૂંટણીનો ઉત્સવ ખૂબ જ જોરશોરમાં ચાલી રહ્યો છે. લોકસભાની ચૂંટણી 2024, જેમાં પલસાણા ધામ એટલે કે પવિત્ર અને પાવન ભૂમિ પલસાણા ધામ જે કહેવાય છે, એમાં સવારથી ખૂબ જ મોટી સંખ્યામાં મતદાનો મત માટે, વોટિંગ માટે આવી રહ્યા છે. અને સૌ પ્રથમ તો નારી શક્તિને હું ખૂબ જ સન્માનપૂર્વક આભાર અને વંદન કરું છું, અભિનંદન કરું છું કે જેઓ ખૂબ જ મોટી માત્રામાં, ખૂબ જ મોટી સંખ્યામાં વોટિંગ માટે સવાર સવારમાં આવી ગયા છે. જય હિન્દ, જય ભારત.